ઓ રામ રામ ને જય દ્વારકાધીશ બધા મિત્રોને, કેમ છો બધા? મજામાં મજામાં જઈશે ભાઈ. આપણા બ્લોગ જોતા હોય બધા મજામાં જઈશે. અને ભાઈ જો આજે આપણે છાણવાળી ટોપી પહેરી છે, કારણ એનું શું છે ખબર? તો આપણે ભાઈ આ ખાતરનો ઢગલો ઉપાડવાનો છે, બરાબર? અને ભાઈ આ ખાતરનો ઢગલો આપણે ઉપાડી અને આપણા હિમરામાં નાખવાનો છે. અને ભાઈ આપણે કાલે આપણે આપણા ટ્રેક્ટરથી પંચી હાંકવાના છે અને પંચી હાંકી લઈએ પછી આપણે કંઈક બાપુ કામ સીધે કરવાનું છે. બાપુ બેઠા છે તો આપણે બાપુને રામ રામ કરી લઈએ. બાપુ રામ રામ, કેમ છે મજામાં?
ઓહો, વાળા જાય.
તો
હા,
ભાઈ તલ પાકી ગયા છે, બરાબર? અને તમને દેખાડું હું તલ કઈ રીતે પાક્યા ને એવા તમને દેખાડું હું. તમને એક ફેર દેખાડું તલ કાઢી દેખાડું કાઢી. ભાઈ આપણે એક આવા આવું હોય ને આવું દાણા, એની અંદરથી આપણે આવા તલ નીકળ્યા છે, બરાબર? અને ભાઈ આપણે મસ્ત મજાના તલ છે. અને આપણે આગળ લોડર વાળો આવે પછી આપણે છે ને ખાતર છાંટી દઈ અને આ તલ રહ્યા ને એવું ખાઈ જાવ, બરાબર? ચાલો હાલો આપણે આગળ ખાતર વાળો આવીએ, આપણે ખાતરનું કામ કરી લઈએ. તો મિત્રો આપણે લોડર આવી ગયું છે, બરાબર? અને આગળ ટ્રેક્ટર વાળા વાહે આવે એટલે આપણે સાઈડમાંથી ચડી જવાનું છે અને ખાતર છલવી દેવાનું છે. તો હાલો કામ ચાલુ કરીએ. આપણે મસ્ત મજાનું ખાતર ભરાવવા માંડ્યું છે. અને જો હજી એક ટ્રેક્ટર અહીં ઊભું છે અને હવે જો આમ હાલતું કરીએ, આમનું નખાઈ જાય ખાતર. તો હાલો હવે ટ્રેક્ટર ચાલુ કરીએ આંગળી. તો ભાઈ આ બધા હે લોડર વાળા, જેસીબી, ઓલા જેસીબી વાળા, ટ્રેક્ટર વાળા. અને ભાઈ જો આખી આંગળી જોન્ડિયર બે હે અને એક બલો હે, આંગળી ઉપાડીએ. તો હાલો ટ્રેક્ટર ચાલુ કરો, આંગળી આમાં પાથરવાનું ચાલુ કરીએ. હાલો આપણે ચડી જઈએ ખાતર. અહીં બીજું ટ્રેક્ટર આવી ગયું અને એક ટ્રેક્ટર આમથી આમ આવે છે. તો ભાઈ અહીંયા ફેરો નાખે છે. આ ટ્રેક્ટર આમ આવી ગયું છે અને આંગળી જો અહીં ત્યાં મુલારવાનું ટ્રાય ચાલુ કરશે. હાલો જઈએ આપણે દીધી છે. જો ભાઈ મસ્ત મજાનું આંગળી ચાલુ થઈ ગયું છે ટ્રેક્ટર. હાલો આંગળી ઉલારીએ. જો ભાઈ ઉલાર્યું હું આંગળી. તો ભાઈ જો ખાતર પડવા માંડ્યું છે મસ્ત મજાનું. તો હવે આપણે આ રીતે ટ્રેક્ટરથી ખાતર પડીએ. આ રીતે આમ પડતું જાય ખાતર, જો આવી રીતના. આ રીતે આપણું ખાતર પડીએ ને કાલે આપણે પંચી હાંકવાના છે. તો જો ઓલા બધામાં ભરે છે ને તો આપણે આગળ જવાનું છે. આપણે સાઈડમાં હતા અને આપણે બેઠા જતા હતા અને આપણે એટલું ભરાઈ ગયું છે ખાતર. અને જો હજી માં ભરે છે અને અમે ટ્રેક્ટર લઈને જઈએ છે બે. તો હવે આગળ ખાતર ભર્યું અમે બે પાછા. હું ટોલીમાં રહીને આ આખીએ. તો ભાઈ અટાણે હાંજ થઈ ગઈ છે, હાંજના સાડા છ ની માથે થઈ ગઈ છે, ત્રેપન ચોપન, બરાબર? અને ભાઈ આપણે હજી ખાતર નાખી રહ્યા છીએ. તો હાલો ખાતર નાખવાનું ચાલુ કરીએ. Bye bye. તો ભાઈ આપણે ખાતર ભરાઈ ગયું છે અને હવે ટ્રેક્ટર વાળા જાય છે. જો હજી એક ટ્રેક્ટર ઉમણું પડ્યું છે અને આ બધા અહીં ઊભા છે ટ્રેક્ટર વાળા, તલની ઉભળી પડી છે. અને ભાઈ તમારે કંઈ કહેવાનું છે?
કાંઈ
તો ભાઈ હવે લોડર વાળા ભાઈ જાય છે ને આપણે જવાનું છે ઘરે. ખાતર પડી ગયું છે કમ્પ્લીટ. હાલો પછી મળશું. ભાઈ આ પંજાબી સાઈડલી વાળું ટ્રેક્ટર છે જોન્ડિયર. અને કેટલું છે ખબર? પચાસ બેતાલીસ છે, પચાસ બેતાલીસ ડી છે. ભાઈ કેવું રૂપારું લાગે, આપણે કોક દી લેવું બરાબર. કેવું અસલનું ભાઈ ટ્રેક્ટર તમે જોઈ લ્યો. સાઈડલી ભાઈ પંજાબી છે, તમે જોઈ શકતા હશો. મસ્તીનું ટ્રેક્ટર છે હો ભાઈ. ભાઈ જોન્ડિયર જાય છે અને આપણે ખાતર બાતર બધું કમ્પ્લીટ થઈ ગયું છે. બીજા બધા ટ્રેક્ટરો જાય જ છે. હવે આમ ઘર ભેગા થાય છે ને આપણે હવે ઘર ભેગા સાના મના થઈ જાય. જો વારા ફરતી વારો બધા જો લાઈનમાં જાય હો ભાઈ. બે જોન્ડિયર ને એક બલો કેમ બાકી જાય, બે બે પંજાબી. આ તો લોડર છે બરાબર. હાલો આપણે હવે ઘરે જાય. હાલો પછી મળશું આગળ, ખા ખાઈ તઈ મળશું. રામ રામ ના જય દ્વારકાધીશ બધા મિત્રોને, કેમ છો બધા મજામાં? મજામાં જઈશ. આપણો બ્લોગ જોતા એ બધા મજામાં હોય. અને ભાઈ મસ્ત મજાની જો આપણે આગળ અહીંયા ભેંસું બાંધી દીધી છે. અટાણે હાલમાં લગભગ વાગ્યા છે છ, સાડા છની માથે થઈ ગઈ છે. અને ભાઈ આપણે જો ભેંસું અહીં બાંધી હઈ તો ઓલરેડી ખાતરે પણ થાય છે. આપણે એમાં છટકાડી દઈને આપણે પંચિયા મારી દીધા હે ભાઈ, એકદમ ફૂલ બેહાડીને માર્યા હે. અને પાછો ભાઈ મેં આવ્યો હતો ને આમ બધો તે આમ હરખા લાગ્યા પંચિયા કયો. તમે જોયું ને જો જોન્ડિયર પંજાબી સાઈડ લેવાનું કેવું મસ્તીનું હતું. હવે આપણે એવું કોક દી આપણે પંજાબી સાઈડ આપણું ટ્રેક્ટર આવી તો એ આપણે નખાવ્યું. અને હવે જો ભાઈ આપણે જરીક જુવાર જોવા જાય, જુવાર આપણી હતી ને એ બધી આપણે વાઢી નાખી છે. અને એ જુવારને આપણે હવે પૂરા વારી અને આપણે છે ને શું કરવા એ ઓલી ભૂકા ભર રાખી દે હું, એટલે ભૂકા ભેગી ઢકાઈ જાય ને તો આપણે એવી રીતના જ કર્યું ને. રોટાણ આયલા જાય છે પંચિયામાં. આવી કંઈક અહીંયા એટલો ઘેરો રહી ગયો હવે જુવારનો, એ હવે આજ ઉપાડી લે. અને આ બીજા બે ક્યારે દેવાના હે એ દીધા હે બીજા કોઈક ભાઈને ને ઓલા ભાઈને દીધા, રમેશભાઈને, લોડરવાળા ભાઈ છે ને એને દીધા હે આ બે ક્યારા. એ કે ભીહું સારવાર લઈ જાય ને ભાઈ, જે તો એ લઈ જાય હવે. અને અમે જો આ જુવાર બધી એટલી વાઢી નાખી છે. અને આ હતા પંદર ક્યારા, એમાંથી બે ક્યારા એને દીધા. હા એટલે શું કહેવાય, હા આમ શું કહે ભેહું નાખજો તમે, આમ કહે અમારે મલકની થઈ પડી, અમારે ભૂકંપ માતી નથી. આમ કહે તો હવે ભેહું નાખજો તો એ લઈ જાય બે ક્યારા. અને ભાઈ જો અમારે એટલી હવે જુવાર રહી છે વાઢવાની. આ એટલી આજ લગભગ અગિયાર બાર વાગીએ લગભગ, એટલે બપોર તો થઈ જ જાય ને. વાત આટલી જુવાર છે અહીંયા એટલો ઘેરો હે અને એટલો ઘેરો વાં હે બરાબર. તો ઓલી સાઈડનો ઘેરો ઓલો રહ્યો ને એ દેવાનો હે એને. અને ભાઈ જો આપણે મસ્ત મજાની બધી જુવાર થઈ ગઈ છે, વઢાઈ ગઈ છે. અને જો ભાઈ આમ સૂરજ દાદા પણ નીકળી ગયા છે ભાઈ બાયણા, જોઈ લ્યો તમે એક ફેરા.
જોઈ લીધા ભાઈ. ને ભાઈ આપણે આમ વાદળા એકદમ ના થઈ ગયા હે, બરાબર? વાદળા થયા એટલે કદાચ મેં આવવું હોય તો આવે, એનો કંઈ ભરોસો ન મળે. અને ભાઈ હવે જો કદાચ મેં આવ્યો ને તો આપણે તલતા થાળીમાં નાખી દીધા, પણ હવે આ એક વસ્તુ રહી ને એ નહીં નાખી શકાય કોઈ વાયથી, બરાબર? તો જુવાર અડધી શું કહેવાય વાઢવાની હું તમને કીધું ભાઈ. જો હજી તમને મિત્રો આપણે જઈ રહ્યા છીએ બકાલા કોરા ના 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 ના. તો મિત્રો આ છે આપણું બકાલું, તમને બતાવું હો. તો મિત્રો આવું કંઈક છે અમારું બકાલું, તમે જોઈ લ્યો. અને આંબામાં કેરી પણ બહુ આવી, તમારે કોઈને ખાવી હોય તો લઈ જાજો, મલકની કેરીઓ છે. અને અહીંયા જો રીંગણી છે, ગુવાર છે, બટેકાનો વેલો છે, એટલે ઓલા રતારું ગાજરનો વેલો છે. તો મિત્રો ચાલો આપણે જઈએ. ટના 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 ટના. મિત્રો તમને મેં મારું બકાલું દેખાડ્યું અને હવે તો હું તમને અમારો આંબો દેખાડીશ. ટનનનનન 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 ટનનનનન. તો મિત્રો હું તમને આંબા ઉપર ચડતા પણ શીખવાડીશ, તો ચાલો હું ચડી જાઉં. તો મિત્રો હું આંબા પર ચડી ગયો છું, તમે જોઈ શકતા હશો. જો ને કે વાંથી ચડ્યો મિત્રો હું તો તનનનનન તનનનનન. તો મિત્રો હું આંબા પરથી હેઠો ઉતર્યો છું, એટલે મને જડતી નથી એ કઈ કેરી પાકલ. એટલે હવે હું આજનો વ્લોગ અહીંયા જ એન્ડ કરું. તમને ગમ્યું હોય તો લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ. હવે બીજા વ્લોગમાં મળશું. Bye bye. ટનનનનન ટનનનન.